નો જય, હીરારામ બાપાનો જય, નિરાત સાહેબનો જય, પધારેલ હરિગુરુ સંતનો જય. સદગુરુ હમ પર નિવાજિયા, દિયા હે હમર બો. શીતલ છાયા શબ્દની, ત્યાં હંસ કરે કિલો. ગુરુ હમારા વાણિયા વણજ કરે વેપાર, વિના દાંડી વિના તાજવે તોલો જગ સંસાર. નામ વિના કોઈ ના તરે, ભવસાગરની માં. નિરાત વંદુ નામને, જ્યાં જ્યાં દેખું ત્યાં. શ્વાસે શ્વાસે સ્મરણ કર લે, તનમાં કરી લે તું હી તું હી. શ્વાસે શ્વાસે સ્મરણ કર લે. તનમાં કરી લે તું હી તું હી. શાન સદગુરુ કી એસી સચિયારા, તમે દેખો દિલ દર્પણ में રે. શ્વાસે શ્વાસે સ્મરણ.
કર લે. સચરાચરમાં સોહમ બિરાજે, આપ હે આપન મારે. ન્યારા ભીતર એક નિરંતર, બાજે નાદ ગગન મારે. શ્વાસે શ્વાસે સમરણ કર લે. શ્વાસે શ્વાસે સમરણ કર લે. તનમાં કરી લે તુહી તુહી, શાન સદગુરુ કી એસી સચિયારા. તમે દેખો દિલ દર્પણ મારે, શ્વાસે શ્વાસે સ્મરણ કર લે. જાગત સુરત સુરત સહજમાં, ભીતર રહો ને ભજન મારે. લહ લાગે તો તાર ના તૂટે, ઉઠે બેસે આસન મારે. શ્વાસે શ્વાસે સ્મરણ કર લે. તનમાં કરી લેને તુહી તુહી, તાન સદગુરુની એસી સતિયારા. તમે દેખો દિલ દર્પણ મારે, શ્વાસે શ્વાસે સ્મરણ કર લે.
આ પુરાણ પરસાઈ ભરાય બ્રહ્મના, નામ લિયા નીર ગુણ મારે. દાત નિરાત દયા સદગુરુ કી, મગન ભયા હે મન મારે. શ્વાસે શ્વાસે સ્મરણ કર લે, તનમાં કરી લેને તુહી તુહી. શ્વાસે શ્વાસે સ્મરણ કર લે, શ્વાસે શ્વાસે સ્મરણ કર લે. નામનો મહિમા સંતો પેટ ભરીને ગાયા. નામ સમોવર નહીં કોઈ જગમાં, કહેવા સરખું કહીએ. થાવર જંગમ સભર ભર્યા સદગુરુ શબ્દ લઈએ. એ નામ આદિ અનાદિ થી મહાપુરુષો એનું રટણ કરતા આયા છે, એનો મહિમા ગાતા આયા છે. એમાં નામનો મહિમા અનંત અને અપાર છે. એવા અનુભવી પુરુષો આપણને જે મળ્યા, એવા મહાપુરુષ એ નામને નક્કી કરી, નામના ધ્યાનથી, નામના સ્મરણથી, સુરતાના ધ્યાનથી જે સદગુરુએ નિશાન ધ્યાન નક્કી કરાયું, એ નક્કી કરી અને આપણને નક્કી કરાવી રહ્યા છે. એવા આપણને પારખું પ્રગટ એવા મહાપુરુષ મળ્યા. સદગુરુનો વાલા ગુરુનો તો કોઈ આ વિશ્વની અંદર પાર નથી. ગુરુનો તો અત્યારે રાફડો ફાટ્યો છે.
આગળના જમાનામાં ઉગારામ બાપાના જીવનનો પરિચય આપણે સાંભળી તો ઉગારામ બાપા ઘરેથી નીકળી જતા હતા. શું કામ? આવા સદગુરુની શોધમાં. મીરાના જીવનનો પ્રસંગ આપણે સાંભળી તો મીરા ઘરેથી આશ્રમમાં, ધર્મશાળામાં ગુરુને ગોતવા ફરતા. એ સમયમાં ગુરુને ગોતવા ફરતા હતા. અત્યારે ગુરુ શિષ્યને ગોતવા ફરતા હતા. આમ તો શિષ્ય ના કહેવાય, ચેલા કહેવાય. હે, ગુરુનો પાર નથી, પણ આ તો સદગુરુની વાત છે બાપુ. ત્રંબક સાહેબે ગુરુની ઉપમા આપી, અહીંયા સાચા સદગુરુ સર્જનહાર તમને વંદન વારમ. સાચાની વાત કરી. નિરાત બાપુએ પૂરાની વાત કરી. સદગુરુ મળ્યા પૂરા અગમ નિગમ નગમ લાગી. એવા પારખું પુરુષ, એવા પ્રગટ પુરુષ, કંઈક આપણે પૂર્વના ભાગ્યશાળી, કંઈક ખાતાદાર હશી વાળા, કાંઈક નિષ્ઠાવાન હશું, આગળના કંઈક મૂડીવાળા હશું, કમાઈવાળા હશું, નકર દેતા પૈસે હારી ભેંસ નથી મળતી. દેતા પૈસે હારું ડોકું નથી મળતું બાપુ. અને તમને આવા પ્રગટ પુરુષ મળી ગયા. આ સદગુરુ મળવા દુર્લભ છે વાલા. જે તોરલભાઈ કીધું ને કે કોઈ બતાવો અમને આ શબ્દ ના પારખું. તોરલભાઈએ ગુરુની વ્યાખ્યા કરી, કેવા ગુરુ? કે શબ્દના પારખું એવા ગુરુ કોઈ બતાવો અમને. એની પેઢીએ બેહી અને આપણે કાયમ વણજ કરીએ. એ શબ્દના પારખું આપણને સદગુરુ તોરલબાઈને મળ્યા હતા ને વાલા, એ જ આપણને મળી ગયા છે. એ શબ્દના પારખું, જે સદગુરુએ જે શબ્દ આપ્યો એ શબ્દને નક્કી કરી, પારખું એટલે નક્કી કરીને અનુભવી અને આપણને અનુભવ કરાવી દે એવા જાગતું જીવતું આ જ્યોતિ સ્વરૂપ આપણને મળ્યા એ મહાપુરુષ છે. આવા ગુરુ મળવા દુર્લભ છે બાપુ. એટલે મારું એવું કહેવાનું, સત્સંગ તો બાપાએ કોઈ કહેવામાં આપણને બાકી નથી રાખ્યું. રામગર બાપુ, ભરત બાપા, આવા અમે તો એક હિમાલયમાં ગુલ્ફી વેચવા આયા એવું છે. હિમાલયમાં ગુલ્ફી વેચવા ગયા હોય એવું કહેવાય. કારણ કે આ મહાપુરુષો ભંડાર કહેવાય, ખજાનો કહેવાય. જે રામદેવ પીર મહારાજે રસોડું ખોલ્યું હતું ને, ઓલા ઓલી આયા હતા મુસાફિર રસોઈની સ્વાદ વાનગી લેવા, એ વાનગી અત્યારે આપણે અહીં ખોલી છે. અને ભૂલમાં રહી જતા નહીં, ગફલતમાં રહી જતા નહીં.
સેવી લીધા જેવા છે આ પુરુષો રહ્યા ને બાપુ, જે ઉગારામ બાપાનો અને પુંજારામ બાપાનો ઓલા ઉજવણથી સાધુ આયા હતા, એ અમરીશ રાજાને કીધું હતું કે આ ઉગારામ પુંજારામ રહ્યા ને એ તો સેવી લીધા જેવા પુરુષો. અમે તો પારકી મૂડીનો વેપાર ના તો ઘરે ખાણ ખોદી અને પોતાની મૂડી પ્રગટ કરીને વેપાર, એવા પુરુષને સેવી લીધા જેવા છે. એ જ પુરુષ આપણને મળ્યા છો. જે ઉગારામ કહેતા હોય કે ભોજારામ કહેતા હોય, એ જ સ્વરૂપ અત્યારે આપણને જે મહાપુરુષ મળ્યા છે ને વાલા, એ મળ્યા છે. અત્યારે આપણા સમયનો સદુપયોગ કરી લેવો. બીજી ત્રીજી મેરી તેરીમાં નહીં પડવાનું. જાતિ ભાતિ મેલ મર્યાદા મનથી મેલી દે મેરી તેરી, પાંચ તત્વના પડતા મૂકીને કામ ક્રોધ નાખી. મેરી તેરીમાં નહીં પડવાનું, આગળ પાછળ જોવા નહીં રહેવાનું વાલા. અને સમય અત્યારે આપણા હાથમાં છે ને, કામ કાઢી લેવા જેવું એવા આપણને જાગૃતિ મહાપુરુષ મળ્યા છે. ઉજાગર મહાપુરુષ, ઉજાગરા કરાવવા વાળા નહીં, ઉજાગર કરવા વાળા મહાપુરુષ. આપણને જે સદગુરુ મળ્યા એ સદગુરુનો કોઈ જોટો નથી. અમે બધે ખૂણો રખડી રહીએ હો બાપુ. આમાં અત્યારે આપણે વાત કરીને કોઈ વખાણની વાત નથી, પણ અમને એવો અનુભવ થાય છે અમારા જીવનની અંદર જે લાભુ દાદા, ભોજા બાપાનો સમાગમ તો અમને નથી મળેલો, પણ લાભુ દાદાનો અમને સમાગમ મળેલો છે. લાભુ દાદા એ તત્વદર્શી પુરુષ હતા. કેવા? તત્વદર્શી એટલે આત્માદર્શી પુરુષ. અને જે અત્યારે આપણને મળ્યા ને એ આત્માદર્શી પુરુષ કહેતો ભલે, તત્વદર્શી પુરુષ કહેતો અને શબ્દના પારખું પુરુષ કહેતા હોય તો પોતે એ રસોઈનું સ્વાદ વાળું રસોડું ખોલ્યું છે અત્યારે હાલમાં, અને વાનગી લઈ લેવા જેવું છે, આગળ પાછળ ક્યાંય જોયા વિના, મેરી તેરીમાં પડ્યા વિના, બુદ્ધિનો ડખો કર્યા વિના. બુદ્ધિના લાભુ દાદા એવું કહેતા હતા કે એક ઘર આપણા માટે એવું છે ને, અહીંયા બુદ્ધિને ઘરે મૂકીને આવવું, બગલમાં લઈને આવવું. અને બુદ્ધિમાં બગલમાં લઈને આવ્યા ને એનો તર્ક મિત્ર મળતું. ભક્તિવાળા શ્રદ્ધા વિશ્વાસની છે. ભક્તિ શ્રદ્ધા અને વિશ્વાસની છે. ધ્યાન નિયમ ધારણા રાખી શુદ્ધ કરો મનવાણી, વિવેક વિચાર વૈરાગની સાથે આવા સંત સેવા સુખ માણી હરિની ભક્તિ કરી લેને. આ અવસરને ઉત્તમ જાણી છે. દાદાએ આ મનુષ્ય દેહની વ્યાખ્યા કેટલી ઊંચી કરી છે લાભો દાદાએ, કે આ અવસરને ઉત્તમ જાણવો. આ મનુષ્ય દેહ મળ્યો એટલે આપણને હોળે કળા એટલે સૂર્ય ઉગી ગયેલો એવું છે.
અને બીજા નંબરમાં મનુષ્ય દેહ મળવો દુર્લભ એવું સંતોનું કહેવું છે. મનુષ્ય દેહ મળવો દુર્લભ, મનુષ્ય દેહ મળ્યા પછી હમણાં મેં વાત કરી ની કે ગુરુનો તો કોઈ પાર નથી, પણ જે આપણને મળ્યા નહીં એવા ગુરુ મળવા દુર્લભ છે બાપુ. આપણને જે ગુરુ મળ્યા એ ગુરુ મળવા દુર્લભ છે. હવે ગુરુ મળી ગયા, મનુષ્ય દેહ મળી ગયો, હવે ખામી ક્યાં રહી? એની કૃપા મેળવી લેવાની છે. તો કૃપા કેમ મળે? કે ગુરુની રહેણીથી રીતે ગુરુ છે, નથી રીતે કેણીથી નહીં. કેણી હોત આખું જગત છે વાલા. ગુરુની રહેણીએથી ગુરુ રીઝે. ઉગારામ બાપાએ હીરસાગર બાપાને રીઝવ્યા. કઈ મૂડીએથી રીઝ્યો હતા? મોટરથી, ગાડીઓથી, બંગલાથી, રૂપિયાથી? રહેણીથી રીઝ્યા ગુરુ. ગુરુની રહેણી અગમ અપારા, જે ઘર ઉગ્યા સૂર પડે બુંદ ગુરુ શરણમાં તો 1.25 કરોડ ના હોય. એ તો કહેવા ખાતર 1.25 કરોડ કીધો, એનું મૂળ જ કોઈ થાય. ઉગારામનું શું મૂળ કરશું આપણે? હીરસાગરનું શું મૂળ કરશું? નિરાત બાપુનું આપણે શું મૂલ્ય કરશું? અને બીજી રીતે કહેતા હોય તો ગુરુએ જે આપણને શબ્દ આપ્યો, શબ્દનું શું મૂળ કરશું? એક શ્વાસો જાત હે તીન લોક કા મોલ. આવી વ્યાખ્યા કરી છે જે આપણને સમજણ આપી ની ગુરુએ, એની કબીર સાહેબ જેવા મહાપુરુષે વ્યાખ્યા કરી છે. જે તમે શ્વાસની અંદર શબ્દ મૂકો એ શબ્દનું કોઈ મૂલ્ય થાય એવું નથી, અમૂલ્ય. ભવાનીદાસે તો 1.25 કરોડ તો કેવા ખાતર કીધા છે, ઉપમા આપી છે. એટલે આવા આપણને પ્રગટ પુરુષ મળ્યા છે, જાગૃતિ પુરુષ મળ્યા છે, શબ્દના પારખું પુરુષ મળ્યા છે. આ જીવન આપણું ધન્ય બનાવી લેવા, સાર્થિક બનાવી લેવું અને હમદર્દીથી ગુરુને સેવી લેવા. ગુરુને સેવવા તો કેવા ભાવથી સેવવા. લાભુ દાદા કહેતા હતા માના પેટ જન્મ નતો લીધો. વાત તો કરો, વિચાર તો કરો, એ વખતના સમયમાં આજથી 50-60 વર્ષ પહેલા લાભુ શંકર જોશી અને ઉગારામ દાદા હે માથું મૂકી દીધું કહેવાય ને, તોય આગળ પાછળ જોયા વિના જો ડૂબકી મારી દીધી લાભુ દાદા ઉગારામના કીધેલા વચન અને દીધેલા સરનામાં ડૂબકી મારી દીધી ને બાપુ. એમ આપણા હાથમાં તારે આ સમય છે, આ મહાપુરુષોને સેવી લેવા જેવું છે, પછી પસ્તાવો ના થાય. ઉગારામ કહેતા હોય તો ભલે, ભોજારામ કહેતા હોય તો ભલે, હીરસાગર કહેતા હોય તો ભલે, તારે પ્રગટ આમાં બોલી રહી છે.
તત્વનો સાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ છે બાપુ. તત્વનો સાર ત્રિલોકમાં, પછી ગુરુ મળ્યા હજુ પરમાત્માને ગોતવા ફરતા ને મારા આશુ બીકી હજુ દેખાતું નથી. આ દેખાય એવા જ મળ્યા હો, આ દેખાય એવા છે. જોવો છે ને ઈ નહીં, જોવું કેવા ભાવથી જોવું? પરમાત્મા ભાવ. દાદા એવું કહેતા હતા, લાભુ દાદાના શબ્દ છે કે તમારે ભગવાનના પામમાં હોય તો ગુરુમાં ભગવાન જો. અમારા ગુરુ ભરત બાપા છે, વિરોચનના ઘરના રજપૂત છે, દરબાર. હા, અમારા ગુરુ કોળી પટેલ, અમારા ગયડા ગુરુ હોય, કોઈ કે જવાન હોય. જાતિપણું છોડીને અજાતિમાં રહવું, કાઢવો વર્ણનો. જાતિ ભાતિ આપણને સમજાય ગુરુના દેશમાં નથી વાળા. જો આપણને જાતિ ના રહેવા દીધી હોય, ગુરુની જાતિ હોય. ગુરુ વ્યક્તિ નથી, ગુરુ આખા વિશ્વની શક્તિ છે. ગુરુ આખા વિશ્વની શક્તિ છે. શ્વાસે શ્વાસે સ્મરણ કર તનમાં તો હી તો હી કર. હું તો આખું જગત છે બાપુ, હું વાળા મર્યા જ કર્યા. હું હું કર્યું મર્યા અને તું હી તું હી કર્યું કર્યા ને. નિરાજ બાપુનો અનુભવ એવું કહે છે, તો હી તો હી કર તનમાં. તરવું હોય તો તરવાનું સાધન સદગુરુએ આપણને બતાવ્યું છે. આપણા હુંપણાને, આપણા અહંકારને એ ગુરુ સ્વરૂપની અંદર સમાઈ દેવું એટલે મનને સમર્પણ થઈ જા સદગુરુમાં, મેલી મન અહંકાર લાભુ બિંદુ શાયરમાં એમ થઈ જા ને એકા. ગુરુના બે સ્વરૂપ બતાવે બાપા બોલે છે, નિર્ગુણ અને સગુણ. મનથી નિર્ગુણ સ્વરૂપમાં સમાઈ જાવ અને તનથી જે મળ્યા એની હાજરીમાં રહી જાવ. ગુરુ કરી ગુરુ શરણમાં રહેજો રહેજો શબ્દના તોલી સત શબ્દ આ સંત જનનો એનો પીજો ગોળી. ગુરુના શબ્દમાં સમાઈ જવું, ગુરુની આજ્ઞાનું પાલન કરવું, ગુરુ આજ્ઞાના કોઈ દી ઉલટતા નહીં. આપણા મહાપુરુષોના જીવન જો પામી જવા માટે ભગવાન જો ગુરુમાં પરમાત્માનું પામવું હોય તો પરમાત્મા જોવો, ઈશ્વરને પામવું હોય તો ગુરુમાં ઈશ્વર રૂપ જોવો. એટલે આપણને જાતિ ના રહેવા દીધી હોય ને ગુરુની જાતિ હોય.
તનમાં તુહી તુહી કર શાન સદગુરુની એસી સચિયારી દેખો દિલ દર્પણ. ચાર પ્રકારના અરીસા મહાપુરુષો બતાવે છે. એમાં છેલ્લો અરીસો આપણને ગુરુએ જે આપ્યો એ, એમાં આખા વિશ્વનું દ્રશ્ય એની અંદર છે. બોલવાનું તો આ બાપુએ કીધું તો થોડાક શબ્દ આપણે રામગર બાપુને સાંભળવાના છે, બાપાના સાંભળવાના છે, કરશન બાપાના સાંભળવા. અમે તો ગુલ્ફી વેગવા આવેલું છીએ. એટલે આટલું કઈ વિરામ આપી રામગર બાપુનો લાભ આપણે લેવાનો છે, કરશન બાપાનો લાભ લેવાનો છે. અને અમે કોઈ બોલવા માટે નહીં, અમે તો આવા સંતોને પામી જવા માટે આવી વાલા. અને પામી જાજો, આ પુરુષ મળવા દુર્લભ છે હો બાપુ. આટલું કઈ વિરામ આપું છું. સદગુરુ દેવનો.